બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શિવ મહિમા સત્સંગ ભાગ છ, અને જેમાં આજે આપણે વાત કરવી છે કેવડા ત્રીજની વ્રત કથા અને વાર્તા વિશે. સૌપ્રથમ આ વ્રતના નિયમો વિશે જાણીએ તો વ્રત કરનારે નિત્ય ક્રમમાં પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. આ દિવસે નકોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનવાંછિત ફળ આપે છે. કેવડા ત્રીજની વ્રત કથા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી ચોકઠા બાજી રમવા બેઠા હતા. રમત ખૂબ જ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. અને ત્યારે ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને બરોબર ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધી હતી અને ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા અને એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુજી સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ જ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી અને તમારી સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જો તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવી અને બેઠા અને સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી નાખ્યું. ત્યાર પછી તેની પૂજા કરવા માંડી. કેવડો, બીલીપત્ર વગેરે તમે વનમાંથી શોધી લાવ્યા. ભક્તિભાવે આ બધી વસ્તુઓ શિવલિંગ પર ચડાવી. ભાદરવા સુદ ત્રીજનો એ શુભ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે અને ખૂબ જ ભક્તિભાવે ભૂખ્યા પેટે મારી પૂજા કરી હતી.
આથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માગવાનું કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળાનાથ શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણીએ અજાણીએ એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા જ દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બિલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. બાપુ, આ હતો શિવ મહિમા સત્સંગ ભાગ છ નો પ્રસંગ અને એ પ્રસંગમાં આપણે જોયું કેવડા ત્રીજની વ્રત અને વાર્તા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.